હેલો ફ્રેન્ડ્સ, હું છું જયશ્રી વી ગોસ્વામી. સ્વાગત છે તમારું મારા કિચનમાં. ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું તરબૂચનો જ્યૂસ. ગરમીમાં ફક્ત પાંચ જ મિનિટમાં ઠંડુ ઠંડો તરબૂચનો જ્યૂસ તમે આ બનાવીને જરૂરથી ટ્રાય કરજો. અને ફ્રેન્ડ્સ, અહીંયા આપણે તરબૂચનો જ્યૂસ બનાવવા માટે ના તો આપણે મિક્સરની જરૂર પડશે. તો ફ્રેન્ડ્સ, આ તરબૂચનો જ્યૂસ એકદમ જ ઇઝીથી આપણો બનીને તૈયાર થશે, કેમ કે ના તો એના બીજ કાઢવાની ઝંઝટ કે ના તો એની આપણે છાલ કાઢવાની ઝંઝટ. એકદમ જ આપણો ફક્ત પાંચ મિનિટમાં તરબૂચનો જ્યૂસ બનીને તૈયાર થઈ જશે. આ તરબૂચના મોટી સાઇઝમાં આપણે ટુકડા કરીને એનો આપણે તરબૂચનો જ્યૂસ આપણે બનાવીશું. તો એકદમ જ ફટાફટ આપણું આ તરબૂચનો જ્યૂસ બનીને તૈયાર થઈ જશે. તો ફ્રેન્ડ્સ, તમને જો અમારી રેસીપી ગમતી હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા અને બાજુમાં આપેલ બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી દરેક રેસીપીની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તો ચાલો ફ્રેન્ડ્સ, તરબૂચનો જ્યૂસ બનાવવાનું શરૂ કરીએ. તો અહીં આપણે કોઈપણ જાતની ઝંઝટ વગર આપણે ફક્ત પાંચ જ મિનિટમાં તરબૂચનો જ્યૂસ બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે અહીંયા એક નંગ તરબૂચ આપણે લઈશું. તો ફ્રેન્ડ્સ, જ્યારે આપ તમે માર્કેટમાંથી તરબૂચ લાવો ત્યારે આપણે ખાસ કરીને તરબૂચને ચેક કરવાનું કે પાછળનો જે ડીટિયાનો ભાગ હોય છે તે આપણું તરબૂચ જે છે એ પરફેક્ટ જ એકદમ જ મીઠું હોય છે અને એકદમ જ આપણું લાલ કલરમાં એકદમ હોય છે અને એ પરફેક્ટ આપણું આ જ્યૂસ બનાવવા માટે તૈયાર છે. તો અહીંયા આપણે બે ભાગમાં આપણે તેને કટ કરી લીધા છે અને વચ્ચેથી આપણે એને આ રીતના ટુકડા કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણું આ જે તરબૂચ છે એને આપણે ચાર ભાગમાં આપણે ટુકડા મોટા સાઇઝમાં કરી લીધા છે. તો અહીં આપણે નીચે એક વાસણ આપણે રાખીશું અને અહીંયા આપણે ચોખા જે ચાળવાનો ચાયણો હોય છે તે ચાયણામાં જ આપણે તેને આપણે આ બધું જ્યૂસ બનાવીને તૈયાર કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ફક્ત જ આપણે પાંચ મિનિટમાં આપણે આ જ્યૂસ બનાવીને તૈયાર થઈ જશે. તો તમે આ રીતે પણ બનાવી શકો છો અને તમે જો આપણે જે દૂધી કે પછી આપણે જે છીણવા છીણ આવે છે છીણવાની, તેનાથી પણ તમે આ જ્યૂસ બનાવી શકો છો. તો અહીંયા આપણે ઇઝીથી બધો જ આપણે આ રીતના ઘસીને જ્યૂસ બનાવીને તૈયાર કરીશું. તો અહીં આપણે એકદમ જ હલકા હાથે તેને આપણે આ તરબૂચને ગોળ ફેરવતા જઈશું અને આ રીતના ઘસી લઈશું બધું જ. તો અહીંયા આપણે નીચે બધું જ જ્યૂસ હશે તે બધું જ નીકળી જશે. તો ઇઝીથી આપણો આ જ્યૂસ જ તૈયાર થઈ જશે.
તો અહીં આપણે નીચે જ્યાં સુધી સફેદ ભાગ ના દેખાય ત્યાં સુધી ફ્રેન્ડ્સ આપણે એને આ રીતના ઘસી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, તમારા બાળકોને પણ તમે જો ફટાફટ આ જ્યુસ બનાવીને તમે આપી શકો છો. તો છે ને, અને તમે અહીંયા પણ જોઈ શકો છો કે આપણા બીજ પણ જે હોય છે બધા જ ઉપર અલગ જ છે. તો તમે અહીંયા એ પણ છે કે આપણે કોઈ પણ છાલ કાઢવાની પણ ઝંઝટ નથી કે નથી આપણે કોઈ બી પણ અલગ કરવાની ઝંઝટ નથી. તો આ પણ આપણો જ્યુસ પણ બધો જ આપણે કાઢીને તૈયાર કરી લીધો છે. તો હવે આપણે આ તરબૂચનો જ્યુસ બીજા વાસણમાં ગળી લઈશું. તો તમે અહીંયા જોઈ શકો છો, આપણે બધો જ આપણો જ્યુસ જે છે એ બધો ગળી લીધો છે અને ઉપરના જે એક્સ્ટ્રા બી છે એ પણ ઉપર જ બધા દેખાય છે. હવે એને આપણે તમે અહીંયા જો ખાંડ નાખવા માંગતા હોય તો ફ્રેન્ડ્સ તમે ખાંડ પણ ઉમેરી શકો છો. અને હવે અહીંયા હું એકદમ જ ઠંડુ, એકદમ બરફ જેવું પાણી લગભગ ચાર ટીસ્પૂન જેટલું જ આપણે ઉમેરી લઈશું. અને એને હવે આપણે જે ચટપટો સ્વાદ આપવા માટે એમાં આપણે ચાટ મસાલો ઉમેરી લઈશું. તમે અહીંયા બરફના ટુકડા પણ ઉમેરી શકો છો. તો હવે આપણે મિક્સ કરી લઈશું અને મિક્સ થઈ ગયા પછી આપણે તેને ગ્લાસમાં સર્વ કરી લઈશું. તો અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણો આ ફક્ત પાંચ જ મિનિટમાં ઝટપટ તૈયાર થઈ જતો તરબૂચનો જ્યુસ, કે નથી છાલ કાઢવાની પણ ઝંઝટ કે નથી આપણે બી પણ કાઢવાની ઝંઝટ. તો ફક્ત પાંચ જ મિનિટમાં તમારા બાળકોને બનાવીને જરૂરથી, તો ગરમીમાં એકદમ ઠંડો ઠંડો તરબૂચનો જ્યુસ તમે જરૂરથી પીજો. અને જો ફ્રેન્ડ્સ, હવે આપણે એને સરસ આપણે એના તરબૂચના આપણે ટુકડા ઉમેરી લઈશું અને ઉપરથી આપણે ગાર્નિશ કરીશું. જો તમને મારી આ રેસીપી ગમતી હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી દરેક રેસીપીની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. અને મને કમેન્ટમાં જણાવજો તમને મારી આ રેસીપી કેવી લાગી. તો thank you so much for watching.